બોઈદરા ગામમાં ચાલતી વીજ ટ્રાન્સમિશન લાઇનની કામગીરી સામે અસરગ્રસ્ત ખેડૂતોએ પુનઃ વિરોધ નોંધાવ્યો હતો. ખાવડા નવસારી પાવર ગ્રીડ કોર્પોરેશન લાઇન હાલ નાખવામાં આવી રહી છે. એક વર્ષ પૂર્વે વળતર નક્કી કર્યા બાદ આજ દિન સુધી ચૂકવાયું નથી. ખેડૂતો દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કર્યા છે. આ વચ્ચે પણ વળતરની માંડાગાંઠ ના ઉકેલાતા ત્રણ ગામો ખેડૂતો એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. ખેતરમાં ચાલતી કામગીરીથી મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પાક, જમીન અને વેલ્યુએશનના આધારે વળતર આપવા માંગ સાથે ખેડૂતો અડગ જોવા મળ્યા હતા.
પુનઃ અંકલેશ્વર તાલુકાના આંબોલી, બોઈદરા, પુનગામ, અડોલ ગામની સીમમાં ચાલતી વીજ ટ્રાન્સમિશન લાઇનની કામગીરી સામે ખેડૂતોએ વિરોધ નોંધાવી યોગ્ય વળતર ચૂકવવા માંગ કરી હતી. કચ્છના ખાવડાથી નવસારી સુધી ચાલતી સાતસો પાસઠ ઓબ્લિક ચારસો ચાલીસ કેવી વીજ ટ્રાન્સમિશન લાઇન કામગીરી વિવાદમાં આવી છે. દક્ષિણ ગુજરાતમાંથી પસાર થતી આ લાઇન સામે અસરગ્રસ્ત ખેડૂતો સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. તાલુકાના વિવિધ ગામના ખેડૂતો પણ આ કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતના વિરોધ વચ્ચે અગાઉ પણ ત્રણ વાર કામગીરી અટકાવી દીધી હતી અને વિરોધ નોંધાવ્યો હતો, જે બાદ અધિકારીઓ અને કંપની મેનેજમેન્ટ જોડે વાતચીતનો દોર શરૂ થયો હતો. જો કે તેમાં હજુ પણ કોઈ નિવર્તો ના આવતા અંતે ખેડૂતો પુનઃ સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. એક તરફ એક વર્ષ પૂર્વે વળતર નક્કી કરવા છતાં આજ દિન સુધી આપ્યું નથી. વળતરમાં પણ પાકનું અને જમીનનું વળતર યોગ્ય નક્કી કરવામાં આવ્યું ન હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો હતો. અલગ અલગ સર્વે નંબરવાળી જમીન અંગે અગાઉ અનેકવાર વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. તેમ છતાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા કેટલાક ખેડૂતોને ખેતરમાંથી હાઈટેન્શન વીજ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ મામલે અસરગ્રસ્ત ખેડૂતો હાઈકોર્ટમાં અરજી પણ દાખલ કરી છે. રાજ્ય સરકાર અને પાવર ગ્રીડ કોર્પોરેશન અધિકારીઓને આ કામગીરી સામે સર્વે કરી વળતર ચૂકવવા ખેડૂત માંગ કરી છે. તેમજ પાક, જમીન અને વેલ્યુએશનના આધારે વળતર આપવા માંગ સાથે ખેડૂતો અડગ જોવા મળ્યા હતા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે બધા આપણે અહીંયા એટલા માટે ભેગા થયા છે કે નવ નવસારીથી ખાવડા જે સાતસો પાસઠ કેવી એની જે હાઈ ટેન્શન લાઈન જાય છે ને તેના થકી આપણા ખેડૂતોને જે કંઈ જમીનમાં નુકસાન થઈ રહ્યું છે તેને લઈને આપણે આજે આપણા મીડિયા દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવવા માટે ભેગા થયા છે કે સરકારશ્રીને આપણે નમ્ર અરજ કરીએ છીએ કે જે ખાવડાથી નવસારી જે સાતસો પાસઠ કેવીએની જે લાઈન જાય છે તેમાં અમે અસરગ્રસ્ત ખેડૂતો કે જે વારંવાર પાવર ગ્રીડના અધિકારીઓ સાથે વારંવાર સંપર્કમાં મૌખિક તેમજ સરકારી શ્રીના અધિકારીઓ સાથે પણ રૂબરૂ મુલાકાતો કરી છે.
પણ કોઈ અથાગ પ્રયત્ન કર્યા પછી બી કોઈ નિર્ણય આવતો લાગતો નથી. ને સરકારશ્રી તરફથી જે સરકારશ્રીના અધિકારીઓ તરફથી જે કંઈ ખેડૂત તરફી વલણ હોવું જોઈએ તે વલણ હોતું નથી. ને પાવર ગ્રીડના અધિકારીઓને પૂરેપૂરો પોલીસ બંદોબસ્ત આપીને ખેડૂતો પણ દમનની નીતિ અપનાવે છે ને કામ કરવા માટે ખેડૂતોને ખેતરે જઈને રોકે છે તો એમને પોલીસ બંદોબસ્ત સાથે આવીને પકડીને લઈ ને પોલીસ સ્ટેશન બેસાડે છે. તો મારા મીડિયા દ્વારા સરકારશ્રીને તેમજ સરકારશ્રીના અધિકારીઓ ને પાવર ગ્રીડના અધિકારીઓને નમ્ર છે કે અમો ગામના બોઈદરા ગામ, પુનગામ ગામ ને અડોલ ગામના ખેડૂતો ભેગા મળીને આજે મીડિયા દ્વારા તમને આવેદન કરીએ છીએ કે કરીએ છીએ કે પાવર ગ્રીડ દ્વારા અમારી જમીનમાંથી સાતસો પાસઠ કેવી વીજ લાઇન પસાર થઈ રહી છે. આ કામગીરી દરમિયાન અમારી અમારી જમીનમાં કાયમી અને તાત્કાલિક રીતે ઉપયોગ કરવામાં આવશે તથા જમીન ઉપર ઉભેલા પાક, ઝાડ તથા ભવિષ્યમાં ખેતી પણ તેના પર તેની ગંભીર અસર થશે. બીજું કે ટેલિફોન એક્ટ અઢારસો પંચ્યાસી તથા ઇલેક્ટ્રિક્સ એક્ટ બે હજાર ત્રણ મુજબ જમીન ધારકોને યોગ્ય વળતર તથા પાકના નુકસાનની ભરપાઈ આપવાની કાનૂની જોગવાઈ છે. તેમ છતાં આજ દિન સુધી અમને કોઈપણ વળતર બાબતે માહિતી આપવામાં આવી નથી તથા ખેડૂતોની હાજરી વિના જે સર્વે કરવામાં આવ્યો છે. અંતે અમારી સંયુક્ત માંગણી એ છે કે પાવર ગ્રીડ લાઇન હેઠળ આવતી જમીન તથા પાક તટસ્થ રીતે મૂલ્યાંકન કરી ખેડૂતોને કાયદેસરનું યોગ્ય વળતર આપ ચૂકવવામાં આવે. બીજું કે પાક તથા ઝાડના નુકસાન માટે કૃષિ વિભાગ હાજરીમાં ગણતરી કરવામાં આવે અને તેનો પૂરો વળતર ખેડૂતોને આપવામાં આવે. ત્રીજું કે આ પ્રક્રિયામાં ખેડૂતોની હાજરી ફરજિયાત રાખવામાં આવે. અમારી ન્યાયસંગત માંગણીઓ ધ્યાનમાં રાખીને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી છે. બીજું કે સંવિધાનના હકો જે અમને આપવામાં આવેલા છે કે આર્ટિકલ ટ્વેન્ટી વન કે જે વ્યક્તિગત સ્વતંત્રતાનો ભંગ કરે છે તે પણ અમારી પર પોલીસ લોકો દમનગીરી કરી ને અમારા સ્વતંત્રતાનો ભંગ કરીને અમને જેલ ભેગા કરવાની કોશિશ કરે છે. ને આર્ટિકલ ત્રણસો એ કે જે સંપત્તિનો અમારો હક છે તે અમારા હકથી બી અમને વંચિત રાખવા માટે આ પૂરેપૂરી કોશિશ સરકારી અધિકારીશ્રીઓ તેમજ પાવર ગ્રીડના અધિકારીઓશ્રીઓ ને પોલીસ અધિકારીઓશ્રીઓ અમને અવગત કરતા નથી ને અમને પર દમનગીરી કરે છે. તો અમારી પૂરેપૂરી રિક્વેસ્ટ છે કે જો આ વસ્તુ અમારી સ્વીકારવામાં નહીં આવશે તો અમે ત્રણેય ગામના ખેડૂતો ભેગા મળીને અમે આ લાઈનનો બહિષ્કાર કરીએ છીએ અને જો આવનાર દિવસોમાં કામ કરવા આવશે તો અમે બધા ભેગા મળીને એને રોકીશું અને અમારા જીવના જોખમે જે કંઈ પણ થશે તેની સંપૂર્ણ જવાબદારી આ સરકારશ્રીના અધિકારીઓની, સરકારશ્રીની તેમજ પાવર ગ્રીડના અધિકારીઓની રહેશે. જો અમારા પર જો કંઈ દમનગીરી કરવામાં આવી, વારંવાર અમે લેખિતમાં, મૌખિકમાં તેમજ કાયદાકીય રાહે બી નોટિસો આપેલી છે, છતાં પણ આ અધિકારીઓનું પોતાના પેટનું પાણી હલતું નથી. વચમાં કલેક્ટરશ્રી સાહેબને અમે રૂબરૂમાં અમારી આ જમીન માટેની નોટિસો અમને આપવામાં આવેલી, અમને અમને બોલાવવામાં આવેલા ને અમને કહે કે તમારા હક માટે હું ભાવ વધારીને તમને બે જ મિનિટમાં અમને સાંભળ્યા વગર અમને બહાર કાઢી મૂકેલા ને બે કાયદા મૂકી વચ્ચે અમે લેખિતમાં અમારો જવાબ સબમિટ કરેલો હતો. આજ દિન સુધી એમને એક અમને જવાબ આપવામાં આવ્યો છે ને એમાં જવાબમાં બી લખેલું છે કે ખેડૂતોના સરકારી રાહે જે કંઈ પરિપત્રો હોય તે પ્રમાણે પાવર ગ્રીડના અધિકારીએ પરિપત્ર પ્રમાણે એમને વળતર ચૂકવવાનું છે, છતાં પણ વળતરની વાત કરવામાં આવતી નથી ને વળતર વગર પોલીસની દમણગીરી લઈને પોલીસ બંદોબસ્ત લઈ ને અમારી પર અત્યાચાર કરે છે. અમને પોતાને અને અમારા પૂરા પરિવારને બહુ દુઃખ થાય એવી પરિસ્થિતિમાં મૂકેલા છે. તો અમારે એવા કયા રસ્તે જવું પડે કે ના, અમે નહીં તો અમે ગાંધી ચીંધ્યા માર્ગે જઈશું, નહીં તો અમારા જીવના જોખમે અમે લડીને બી અમારો જીવ આપીને બી આ લાઈનને પૂરી પૂરી રોકીશું ને અમારો જ્યાં લગી હક નહીં મળે ત્યાં સુધી અમે આ સરકાર